નવસારી જિલ્લામાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ ચોત્રીસ ટકા પરિણામ અને વિજ્ઞાન પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છોતેર ટકા પરિણામ આવ્યું છે, જેમાં નવસારીની એબી સ્કૂલનો વિદ્યાર્થી સમગ્ર જિલ્લામાં પ્રથમ આવ્યો છે. જ્યારે જિલ્લામાં વિજ્ઞાન પ્રવાહમાં સૌથી વધુ એબી સ્કૂલના વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ મેળવ્યો છે, જેમાં ધોરણ બાર સામાન્ય પ્રવાહનું ચોરાણું પોઈન્ટ ચોત્રીસ ટકા પરિણામ આવ્યું છે, જ્યારે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું પંચ્યાસી પોઈન્ટ છોતેર ટકા પરિણામ આવ્યું છે. ત્યારે વિજ્ઞાન પ્રવાહમાં બાસઠ વિદ્યાર્થીઓ એ વન ગ્રેડમાં અને ત્રણસો ચોસઠ વિદ્યાર્થીઓ એ ટુ ગ્રેડમાં આવ્યા હતા. એ વન ગ્રેડમાં આવેલા બાસઠ વિદ્યાર્થીઓ પૈકી એકતાલીસ વિદ્યાર્થીઓ નવસારીની એબી સ્કૂલના હતા, જ્યારે એ ટુ ગ્રેડમાં આવેલા ત્રણસો ચોસઠ વિદ્યાર્થીઓ પૈકી એકસો પંચ્યાસી વિદ્યાર્થીઓ એબી સ્કૂલના છે. આ સિવાય એબી સ્કૂલનો વિદ્યાર્થી ધ્રુવિશ ટંડેલ નવસારી જિલ્લામાં પ્રથમ રહ્યો હતો, જેથી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં નવસારી એબી સ્કૂલ રહ્યો હતો.
નમસ્કાર. માર્ચ બે હજાર ચોવીસમાં વિજ્ઞાન પ્રવાહની જે પરીક્ષા લેવાયેલી હતી એમનું પરિણામ આજરોજ જાહેર થયેલું છે. એ આજરોજના પરિણામની અંદર સ્કૂલનું પરિણામ ખૂબ જ હિસ્ટોરિકલ અને ખૂબ સારા લેવલથી આવેલું છે. અત્યાર સુધીના એબી સ્કૂલના જેટલા પરિણામ હતા એમાંથી રેકોર્ડ બ્રેક પરિણામ આવેલું છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો સિક્સટી ટુ જેવા એ વન ગ્રેડ નવસારી જિલ્લાના આવેલા છે. તેમાંથી એબી સ્કૂલના જ એકતાલીસ એ વન ગ્રેડ બાળકો લાવેલા છે. આ સાથે એ ટુ ગ્રેડના પણ બહુ બધા નંબર્સ બાળકોના આવેલા છે. ગુજકેટની અંદર ખાસ કરીને વાત કરીએ તો સો માર્ક્સ એટલે જે એકસો વીસમાંથી લાવવા, એકસો વીસમાંથી સો ઉપર માર્ક્સ મેળવેલા સેવન્ટી એઇટ જેવા વિદ્યાર્થીઓ છે. એમાંથી એક દીકરી જે છે તેના એકસો વીસમાંથી એકસો વીસ માર્ક્સ આવેલા છે. આ એક પરિણામની નાની ઝાંખી હતી, પણ જેટલા બી વિદ્યાર્થીઓએ સારું પરિણામ મેળવેલું છે એ બધા જ વિદ્યાર્થીઓને એબી સ્કૂલ ફેમિલી વતી, એબી સ્કૂલ સ્ટાફ વતી બધા વિદ્યાર્થીઓ અને વાલીઓને અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને હંમેશા અમને એમનો સહકાર મળેલો છે અને સહકાર મળતો રહેશે તેવી અપેક્ષાઓ પણ અમારી એબી સ્કૂલ વતી જોડાયેલી છે. અને આ જે રિઝલ્ટ આવેલું છે એ રિઝલ્ટમાં જો ખાસ કરીને વાત કરીએ તો એબી સ્કૂલની એક જે સિસ્ટમ છે અને એનું કોન્સેપ્ટ બેઝ બાળકોને ટીચિંગ કરાવવાની જે પેટર્ન છે એ ખૂબ ફેવરેબલ સિચ્યુએશનમાં હોય છે. અને એમાં ખાસ કરીને વાત કરીએ તો આખા વર્ષનો પ્લાનિંગ બાળકોનો તૈયાર હોય છે, જેમના ઉપર બાળકોએ કેવી રીતે દર મહિને કેવી રીતે આગળ વધવાનું હોય છે, ટર્મિનલ એક્ઝામ કેવી રીતે આપવાની હોય છે, રેગ્યુલર કોન્સેપ્ટ બેઝ ઉપર, કોમ્પિટિટિવ બેઝ ઉપર એમની રેગ્યુલર વીકલી એક્ઝામો લેવાતી હોય છે, એનું રેગ્યુલર ફોલોઅપ લેવાતું હોય છે. જ્યાં જરૂરિયાત લાગે છે ત્યાં પેરેન્ટ્સને કોલ કરીને બોલાવીએ છીએ અને પેરેન્ટ્સનો પૂરેપૂરો સપોર્ટ મળે છે. આ પેરેન્ટ્સનો, વિદ્યાર્થીઓ અને ટીચર્સની ટીમનો ખાસ કરીને આ જે ટ્રાયેંગલ છે એ ખૂબ સારા લેવલથી થતો હોય છે, જેનું મેનેજમેન્ટનું કન્ટિન્યુઅસ ઓબ્ઝર્વેશન હોય છે. અને બીજી જો તમને વાત કરું તો મેનેજમેન્ટ તરીકે એઝ એ ટ્રસ્ટી તરીકે હું વાત કરું છું, પણ અમે ટ્રસ્ટી સેકન્ડ નંબર ઉપર છીએ અને બાળકો સાથે, વિદ્યાર્થીઓ સાથે શિક્ષક તરીકે જોડાયેલા હોય છે. એટલે એમના જે પણ નાના મોટા પ્રશ્ન હોય છે, અભ્યાસ સંબંધિત હોય છે કે બીજા કોઈ પ્રશ્ન હોય છે, એના ઉપર અમે ખૂબ સારા લેવલથી બાળકોને ફોકસ કરાવી અને રિઝલ્ટ ઉપર કામ કરતા રહીએ છીએ. અને એ જ રિઝલ્ટ અત્યારે આપણે ફ્રૂટફુલ રિઝલ્ટ છેલ્લા દસ વર્ષથી આ કન્ટિન્યુ મળે છે અને એ દસ વર્ષમાં જે મળેલું રિઝલ્ટ છે અને આ વર્ષે મળેલું રિઝલ્ટ છે એ એકદમ ઐતિહાસિક રિઝલ્ટ છે, જે રિઝલ્ટ માટે પેરેન્ટ્સનો, વાલીઓનો ખૂબ સતત સપોર્ટ મળતો રહેલો છે. એના માટે મેનેજમેન્ટ વતી હું ખૂબ જ અભિનંદન પાઠવું છું. અને કોમ્પિટિટિવની અંદર ખાસ કરીને વાત કરીએ કે જેમની અંદર બાળકોએ ખાસ કરીને એન્જિનિયરિંગ અને મેડિકલ લાઇનમાં જવાનું હોય, એમાં નીટ અને જેઈની જે એક્ઝામ આવતી હોય તેમનું પણ એકદમ પ્લાનિંગ સાથે માઇક્રો લેવલમાં એનસીઈઆરટીના લાઇન ટુ લાઇન કન્સેપ્ચ્યુઅલ પાર્ટમાં ટીચર્સો કન્ટિન્યુ બાળકોને સપોર્ટ આપતા હોય છે અને એ ટીચર્સની ટીમ સાથે કન્ટિન્યુઅસ મેનેજમેન્ટ જોડાયેલું હોય છે અને આ બધી જ વસ્તુઓ સ્કૂલમાં થતી હોય છે. એ જ રિઝલ્ટ માટે ખરેખર ખૂબ બાળકોના રિઝલ્ટ માટે ફાયદાકારક હોય છે અને બધા બાળકો સારું રિઝલ્ટ લાવેલા છે. પેરેન્ટ્સને, વિદ્યાર્થીઓને, વાલીઓને મેનેજમેન્ટ વતી ખૂબ ખૂબ અભિનંદન અને મારી ટીચર્સ ટીમને ખાસ કરીને હાર્ટલી ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
બધા જ વિદ્યાર્થીઓ જેમને આ બોર્ડ એક્ઝામમાં જ્વલંત સફળતા મેળવી એમને શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આ બધા જ વિદ્યાર્થીઓને જ્યારે અભ્યાસક્રમ ચાલુ હોય ત્યારે કેરિયર અંગેનું માર્ગદર્શન અને બધું જ શિક્ષકો દ્વારા, મેનેજમેન્ટ દ્વારા એવા સેમિનાર કરીને અપાયેલું જ છે અને એ અમને વિશ્વાસ છે કે આ વિદ્યાર્થીઓ પોતાના મહેનત, પ્રમાણિકતા અને એ એ બધા જ ગુણોને લઈને પોતાની કારકિર્દીમાં ખૂબ જ આગળ વધશે તેવી શુભેચ્છાઓ. અને ભવિષ્યમાં ક્યારેય પણ એ કારકિર્દીના નિર્ણય લેવા અંગેની કોઈ પણ મૂંઝવણ હોય તો એ શાળા પરિવારનો સંપર્ક કરે. શિક્ષકો બધા જ એમને જેટલી પણ શક્ય રીતો હશે બધી જ રીતે એમને મદદ કરશે. અને અમારી એ શુભેચ્છા છે કે આ જ બધા વિદ્યાર્થી મિત્રો પાંચ કે દસ વર્ષ પછી જ્યારે આપણા દેશ માટે કંઈક કંઈક કન્ટ્રીબ્યુશન આપતા હોય તો ત્યારે એ પોતાનું આ મહેનત, પ્રમાણિકતા અને એ જે એથિક્સ જેને આ સ્કૂલ જીવનમાંથી શીખેલા છે એને સદાય જાળવી રાખશે અને દેશની પ્રગતિમાં એક એ યોગદાન આપશે.
મેં એબી સ્કૂલમાં ભણું છું અને મારા ninety six point six percentage આવ્યા છે. એબી સ્કૂલે અમને ફૂલ સપોર્ટ આપ્યો છે. એબી સ્કૂલ નું ટીચિંગ સૌથી સારું છે અને મારે કહેવું હતું કે એબી સ્કૂલમાં જે જે રીતે એ લોકોનું પ્લાનિંગ છે લેક્ચર્સનું, તે એકદમ સાયકલ ટેસ્ટ અને ફૂલ ટેસ્ટથી અમને અમારી મિસ્ટેક્સ જે હોય તે ખબર પડે છે અને અમે વીક પોઈન્ટ્સ પર કામ કરી શકીએ છીએ. મારે એટલું કહેવું છે કે જે પણ એબી સ્કૂલમાં ભણે છે એ લોકોએ ટીચર્સ પર ફૂલ ટ્રસ્ટ રાખવો અને એ લોકો જે કહે છે એ એમની ઇન્સ્ટ્રક્શનને ફોલો કરવું. અને જે હમણાં હાલમાં ભણી રહ્યા છે, ટ્વેલ્થમાં છે એ લોકો, એ લોકોને મારે કહેવું કે તમે જ્યાર સુધી મહેનત નથી નહીં કરશો ત્યાર સુધી અંદરથી એવું થવું જોઈએ કે તમારે મહેનત કરવી જોઈએ. અને બીજું કે જે ટીચર્સ લોકો કહે છે એને ફોલો કરવું જોઈએ. પેરેન્ટ્સ તમારે પેરેન્ટ્સથી મોટિવેશન લેવું જોઈએ કે પેરેન્ટ્સ આટલી મહેનત કરતા છે તો તમારે કંઈ કરવું જોઈએ. અને લાસ્ટમાં કે તમે જે વાંચો છો એનું રિવિઝન તમે ટાઈમ ટુ ટાઈમ કરો તો તમને સારું પડે. અને એના એના રિવિઝન કરવા માટે જ અમને છે ને તે એબી સ્કૂલમાં લાસ્ટ ટુ લેક્ચર્સ રીડિંગના આપે અને ડાઉટ સોલ્વિંગ માટે એ લોકો ખૂબ જ હેલ્પ કરે છે અમને.
મારે આગળ સીએસસી બ્રાન્ચ ચૂઝ કરવી છે અને એઆઈ એન્જિનિયર્સનું વિચારું છું.
મારું નામ દેસાઈ ઉર્જા પ્રકાશ કુમાર. હું મારા ટ્વેલ્થ સાયન્સમાં એચએસસી બોર્ડમાં ninety five point twenty percentage આવ્યા છે. હું આજે ખૂબ જ ખુશ છું, કારણ કે આટલા વર્ષથી મહેનત કરી, મારા મમ્મી ડેડીનો સપોર્ટ અને મારા ફેમિલીના મેમ્બર્સનો સપોર્ટ અને ટીચર્સ લોકોનો સપોર્ટ, એ લોકો કાયમ મારી સાથે ને સાથે પર્સનલી ધ્યાન આપતા હતા. અને હું બીટેક એઆઈ ટેકનોલોજી સાથે બીટેક કરવા માગું છું.